રામ રામ દોસ્તો. હમણાં મહેશ ગિરિજી મહારાજની પણ એક જીત થયેલી હવે ખબર પડી. જુનાગઢમાં ગિરીશ કોટેચાનો છોકરો હારી ગયો, પણ એમાં મહેશ ગિરિજી મહારાજે એમ કીધું કે આમાં કોઈ મારો તો હાથ નથી, હું તો યજ્ઞ કરતો હતો, 40 દિવસથી યજ્ઞમાં હતો ભાઈ. <laughs> તો ગિરીશ કોટેચા એના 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 ભાગ્યમાં નહીં હોય એટલે નહીં જીત્યો હોય બિચારો, એમ કહીને મહેશ ગિરિજી મહારાજ પોતાની અલમસ્તાઈમાં પહોંચી ગયા. તો દોસ્તો, સૌથી મોટો સવાલ એ છે કે ભાજપ નેતાઓના છોકરાઓને ટિકિટ શું લેવા આપે છે? હાર્યો એ તો બહુ સારું કર્યું. કોઈ પણ નેતાનો છોકરો, ખુદ અમિત શાહનો છોકરો હોય ને તો બી હરાઈ જ દેજો દોસ્તો. આ મોટો મેસેજ જવો જોઈએ ભાજપના નેતાઓ પાસે કે તમારે કોઈ પણ કાર્યકર્તાઓને નથી બનાવતા, એને ટિકિટ નથી આપતા ને નેતાઓના નેતાઓના છોકરાઓને તમારે આપવાની છે. હું કોંગ્રેસ બનાવવાની છે આ પાર્ટીને તમારે? તો આ ખાસ મેસેજ છે ને, કોઈ પણ ગમે એવડો મોટો ના હોય તોય એ લોકોને મેસેજ જવો જોઈએ કે નીતિનભાઈનો છોકરો નીતિનભાઈ માટે કેમ નીતિનભાઈએ અત્યાર સુધી ટિકિટ નથી માગી? થોડા સારા નેતાઓ એ જ છે કે છોકરાને છોકરાને બનાવવાનો હોય કે બીજા કાર્યકર્તા હું ખાલી ખુરશીમાં ગાભા મારવા માટે જ રાખ્યા છે? તો આ ખૂબ સારો મેસેજ એક જવો જોઈએ. કોઈ પણ ગમે એવડો મોટો નેતા કેમ ના હોય એને હરાવવાનો જ છે દોસ્તો. આ એક મેસેજ ભાજપને જતો જ રહેવો જોઈએ. ગમે ત્યાંથી ઊભા રાખે ને એને ગિરીશ કોટેચાના 60 વર્ષ થઈ ગયા હતા ને એટલે એને ટિકિટ નથી આપવાના આ વખતે. તો આ પણ એક સારો નિયમ છે. ક્યાં સુધી? અરે બીજી ટર્મમાં અપાય જ નહીં. બીજી ટર્મ બી હું કામ આપીએ? અમુકને તો અહીંથી ઉઠાઈને બીજે ક્યાંક સારો એવો અહીંયા હાર્યા હોય, ધારો કે હિંમતનગર હાર્યા હોય તો બીજે ક્યાંક બેહાડી દે. હું લેવા ભાઈ બીજે બેહાડો છો? કાર્યકર્તાઓ ઓછા છે? કાર્યકર્તાઓને અવગણીને કાંઈ પણ કામ કરે ને તો એ ક્ષેત્રના કાર્યકર્તાઓએ એમાં કામ જ ના કરવું જોઈએ. કોઈએ કે તમારે ઝંડા જ આખી જિંદગી ઉઠાવવાના છે, તમારે વિચારી રાખો. બીજેપીના કાર્યકર્તાઓને તો ખાસ કહેવાનું. અને બીજેપીના કાર્યકર્તા હાથે આ જે ખોટું કર્યું છે બીઝેડ હાથે, ભૂપેન્દ્રસિંહ ઝાલા હાથે, એ શું કામ કર્યું છે ને એમાં પણ એવું કહેવાય છે કે ધૃતરાષ્ટ્રને જેમ એના પુત્ર મોહ હતો ને એવી જ રીતે ત્યાંના કોઈ નેતાને પુત્ર મોહમાં આનું પત્તું કાપ્યું છે. તો સારા કાર્યકર્તા બીજેપીના કાર્યકર્તાઓને તમારી અંદરના મોટા નેતાઓ થઈ જાય એ લોકો ટાટિયા ખેંચે છે ને, તો આ તો બહુ ભયંકર પાપ કહેવાય. આની સામે કેમ એક્શન કોઈ લેતા નથી? આ પણ એક બહુ મોટો સવાલ છે દોસ્તો. પછી એક મેં હમણાં ઇન્ટરવ્યૂ અલ્પેશભાઈ કરીને છે એમનું મેં સાંભળ્યું ભાષણ, કોઈ સમૂહ લગ્નમાં ને એમાં ભાષણબાજી કરતા હતા, એ વ્યસન ના કરવા જોઈએ અને 60 વર્ષ આમ કે તમે બનાવીને અમને મોકલ્યા છે તો અમારા ટાંટિયા ના ખેંચવા જોઈએ, એવું એ લોકોને કહેવું હતું. પાછું બધી મોટી મોટી વાતો કરે, આવા સમારંભમાં બોલાવો છો તો તમે એને પૂછો કે બીઝેડ માટે ભાઈ ત્યાં શું કર્યું? સામાજિક તને સમાજે આવડો મોટો કર્યો, નેતા બનાવ્યો અને તને મોકલ્યો અને અત્યારે તો મોટી મોટી ભાષણબાજી કરવા અત્યારે આવ્યા છે, તો બીઝેડ માટે ત્યાં શું કર્યું? કેમ ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે કાંઈક તારાથી બોલાતું નથી, એના પક્ષમાં કેમ બોલાતું નથી? આવો કેમ કોઈ સવાલ નહીં કરતા? પટેલ સમાજમાં તો બધા નેતાઓને છે ને સુરતમાં કોઈનું છે ને સમારંભમાં એન્ટ્રી નહોતા થવા દેતા. બોલો, આટલી ધાક હતી યુવાનોની.
આ યુવાનો જાગવું જોઈએ, ક્ષત્રિય સમાજના, પટેલ સમાજના બધા યુવાનોએ જાગવું જોઈએ. પણ બધા જ શિક્ષકોને ને પટેલ સમાજના શિક્ષકોને ખોટી રીતે અત્યારે જેલમાં રાખ્યા છે આ બીઝેડના નામે. કોઈ કૌભાંડ નથી. એ માણસ કહે છે કે હું બધાના રૂપિયા આપી દઉં, સીઆઈડી કહે છે આ લોકોના બાકી છે રૂપિયા, પેલો કહે છે હું આપી દઉં, તો આમાં શું કૌભાંડ શું છે આમાં? પણ બાજારું મીડિયા અને અમુક જે લેભાગુ તત્વો અંદરના જ છે, આ પાર્ટીઓની અંદરના, એ લોકોએ ગઠજોડ બાજારું મીડિયા હાથે આ બધું ચાલી રહ્યું છે દોસ્તો. એમાં ગુજરાતને તો બદનામ કરે છે કરે છે, આ આખી પાર્ટીને વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે આ લોકો, જે આ પુત્ર મોહમાં અંધ છે એટલે બીઝેડનું પત્તું કાપવા મથી રહ્યા છે. બોલો. અને બધી પેનલ જુનાગઢમાં તો જીતી, ગિરીશ કોટેચાનો છોકરો જ્યાં ઊભો હતો ને એ હારી ગયા. બોલો, બીજા બધા જીતી ગયા, આ એક હારી ગયો. બોલો, કેવી મસ્ત ગેમ રમી ગયા ભાજપ બીજેપીના કાર્યકર્તાઓ. તો આવી રીતે ગેમ રમો. છોકરાઓના, નેતાઓના છોકરાઓને જો ટિકિટ મળે ને તો એના માટે તો એને ગમે એમ કરીને પાડી જ દેવાનો. પછી ગમે એના હોય, હું તો કહું કોઈ બી ના હોય કે કોંગ્રેસનો હોય કે કોઈ પણ ના હોય, તમારે કંઈ કાર્યકર્તાઓથી ચાલે પાર્ટી, કોઈ નેતાઓથી નથી ચાલતી. આટલું પણ બધા ઘર કોણ ભરે? નેતાઓ ભરે છે બધું જ એનું. અને વાહ વાહ કોની થાય? નેતાઓની થાય. બિચારો કાર્યકર આખી જિંદગી ગાભા મારતો રહી જવાનો, આવું ને આવું ચાલ્યું તો. પણ એવું ચાલવા નહીં દેતા દોસ્તો. ઘણું સારું, આ મને ખબર નથી જુનાગઢમાં ગિરીશ કોટેચાનો છોકરો હારી ગયો છે. અને આવી જ રીતે હિંમતનગર હોય, મોડાસા હોય, ગમે ત્યાં હોય ને, તો ક્યાંય બીજેપીના નેતાઓના છોકરાઓને ઊભા રાખવા માટે મથે કે કાર્યકર્તાઓ બિચારો જે આમ મોટું નામ થઈ શકે હોય એનું ટાંટિયો ખેંચીને પાડી દીધો. અત્યારે એને જેલ ભેગા કરાવડાયા. એ ષડયંત્રમાં જે જે લોકોનું હોય ને એ બધાનું છે ને હેડ ઉપર જે પણ જેટલા પણ હોય ઉપરીઓ બીજેપીના, એ બધા સુધી પહોંચાડો, કમસે કમ પહોંચાડો, એ બધાને ખબર તો પડે. પછી આપણને ખબર પડે કે આ લોકોની મનસા શું છે, ઉપરવાળા બધું જાણે છે છતાં પણ કેમ આવું ચલવી લે છે, એ પણ પછી મનસા ખબર પડે. એટલે કે આપણને ખબર પડે હવે ક્યાં સુધી સડો પહોંચી ગયો છે, ત્યાં સુધી એ સડોને ખતમ કરવાનો છે. અડવાણી સાહેબને બનવું હતું તો શું કામ તો મોદીને બધા મોદી સાહેબને જીદ કરીને બનાવડાયા હતા, બાકી અડવાણી સાહેબને જ બનવું હતું પીએમ, પણ એમને રિટાયરમેન્ટ અપાવી દીધું ને બધું લો. કારણ કે આ બધી પાર્ટીઓ કઈ ગયડાવ ગયડાવ તમે આખી જિંદગી થાવ ત્યાં સુધી નથી રાખવાની. ખુદ મોદી સાહેબને રિટાયર કરવાના છે 2-1 વર્ષમાં જ, અને યોગીજીને મૂકવાના છે. આ કોઈ તમારા બાપની કંઈ એ નથી બેસી રહેવાનું આખી જિંદગીની જિંદગી. તરત હવે તમારાથી કામ નથી થાય, બીજા માટે ખાલી કરો ફટાફટ, તો બીજો કોઈ નવયુવાન આવીને આ આગળ લઈ જાય દેશને. પણ આ તો બસ ગયડા થઈ ગયા, હજુ બી બસ બેસી જ રહ્યું છે, બેસી જ રહ્યું. 15 વર્ષ સુધી શું કામ બેહવાનું ભાઈ તમારે? 10 વર્ષ સત્તા સંભાળી લીધી મોદી સાહેબ, બહુ થઈ ગયું. હવે ભાઈ સ્વેચ્છાએ નિવૃત્ત થાવ, નહીં તો પછી અડવાણી સાહેબની જેમ ધક્કા મારીને પછી તમારી કોઈ કિંમત નહીં રહે. એ પહેલાં સ્વેચ્છાએ નીકળી જ જવું જોઈએ. 60 વર્ષનું છે તો 60 વર્ષ તો મોદી સાહેબને ક્યાં નહીં પૂરા થઈ ગયા. મોદી સાહેબ માટે કદાચ 75 સુધીનું હશે.
આ તો કોર્પોરેટને એ મ્યુનિસિપાલિટીમાં 60 સુધીની હશે, પણ ત્યાં પાછું પ્રધાનમંત્રી સુધી 75 સુધી લઈ ગયા હોય તો 75 પૂરા થઈ જશે મોદી સાહેબને 2-2.5 વર્ષમાં. એટલે પછી તાત્કાલિક એમને પણ વિદાય સમારંભ સારો એવો ગોઠવવાનો, રાજી ખુશીથી બધા મોકલી દઈએ અને યોગીજીનો પ્રધાનમંત્રી પદ ઉપર અભિષેક કરી નાખવાનો. તો આ દેશને પછી આગળ ને આગળ સારા લીડરોથી રહેશે, યુવાન હોવા જોઈએ પાછા, તો વધારે સારી રીતે રહે. એટલે આવું બધું છે દોસ્તો. કોઈ પણ નેતાનો છોકરો ક્યાંય પણથી ઊભો થઈ અને સમાજમાં આવીને ઉપદેશ આપે ને તો પહેલાં તમે એને 5 સવાલ પૂછો. સમાજના કોઈ પણ સમારંભમાં આવે તમારા નેતાઓ તો એને 5 સવાલ તમે કરો કે કેમ ભાઈ તું બોલતો નથી, ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે કેમ તમે બોલતા નથી, પછી ચૂંટણીમાં વોટની ભીખ માગવા નહીં આવતા અમારી પાસે. આ ચોખ્ખા શબ્દોમાં સંભળાઈ જ દેવાનું તો કામ કરશે, નહીંતર તો આ તો નફ્ફટ નાલાયકો જાડી ચામડીવાળા કોઈ કામ નહીં કરે તમારા. તો દોસ્તો આ તો અલ્પેશભાઈનો તો હમણાં જ 1-2 દિવસ પહેલાંનો જ કંઈક વિડીયો મેં જોયો, એટલે ગઈકાલનો કે એવો જ છે કે આજનો જ છે લગભગ, તો ક્યાંક આપ્યો છે ગઈકાલે કે આજે ક્યાંક ભાષણ, તો ભાષણ આવું આપે છે. પછી શું કીધું પાછું અલ્પેશભાઈ તો કે છાત્રાલયો નથી બનતા આપણા આટલા ગાંધીનગરમાં આટલા હજાર લોકો છે જે કરોડપતિઓ છે, આમ છે, આપણા સમાજના છે, તો હું તારા માટે તને ધર્માદો આપવા બેઠા છે બધા? તો તમે તો લોકો પછી એના ખરાબ ટાઈમે તો ઊભા નથી રહેતા, તો તું કયા કયા મોઢે પૈસા માગો છો લોકો? તમે લોકો કયા મોઢે આ લોકો પાસે દાન માગવાની તમે વિચારીએ હું લેવા લો છો? તમારે તો બોલાય જ નહીં. તમે એમના ખરાબ સમયમાં તમે સૌથી પહેલાં તમે ભાગી જાઓ છો, તો તમે કયા મોઢે માગો છો કોઈની પાસે પૈસા? ને આવું કેમ નથી આપણા સમાજવાળા કરતા, બિહારવાળા અહીંયા મોટું એજ્યુકેશનનું આમ કરે છે તેમ કરે છે, અત્યારે 15 કરોડની જમીન હોય પછી 1000 કરોડની થઈ જવાની છે, અત્યારે ભલે મોંઘી લાગે પણ કાલે પછી 5-10 વર્ષ પછી 100 કરોડની થઈ જશે. આવું બધું જાત જાતનું છે ને પૈસા ઉઘરાવાની સ્કીમ છે ને સમાજને આપતા હતા ભાઈ. ભાઈ પણ છે ને સમાજ માટે ઊભા નથી રહેતા. કોઈ સમાજનો આવો દાનવીર કર્ણ જેવો માણસ ભૂપેન્દ્રસિંહ ઝાલા એના માટે ઊભા રહેતા એને શરમ આવે છે. અને પછી સમારંભોમાં ઉપદેશ આપતા ખાલી આવડે છે, તો એવું તો મને આવડે છે, યુટ્યુબ પર આપો પ્રવચનો, આવી જાઓ આપણે બધા, એવું ભાષણબાજી તો આપણને બધાને આવડે છે. કોઈના માટે ઊભા રહેતા શીખો પહેલાં તો. કોઈ પણ તમારા સમાજના કોઈ પણ વ્યક્તિને ખોટું હેરાન કરતું હોય, બાજારું મીડિયા છે, સરકાર છે કે કોઈ સરકારી સિસ્ટમ છે, તો એના માટે પહેલાં ઊભા રહેતા તો શીખ ભાઈ. બાકી તું નેતા શું કામનો જ છે? એક વોટ ના અપાય તમારા જેવા નેતાઓને તો. જે કોઈ નિર્દોષ વ્યક્તિ સાચા વ્યક્તિ માટે ઊભા ના રહી શકતા હોય તો કરવાનું શું તમારા લોકોએ? બીજું સાચા વ્યક્તિ માટે ઊભા રહેતા ના આવડતું હોય તો એને નેતા બનાવે જ નહીં, અને એને તાત્કાલિક છે ને બીજા માટે જગ્યા ખાલી કરી દેવાય, બીજો કોઈ સારો માણસ આવશે તારી જગ્યાએ, એ કરશે કંઈ કામ નહીં તાર. બાકી તું તો હાવ ફેલ કહેવાય. સત્ય હશે ને આ બધું સરકારી સિસ્ટમો આ બધું શેના માટે છે? અહીંયા સત્યનું સંરક્ષણ થાય, સાચા માણસો હેરાન ના થાય એના માટે છે આ બધું. તો આનો દુરુપયોગ કરી અને ઉપરથી સારા માણસોને હેરાન કરવા સિસ્ટમ કામ કરે છે, બાજારું મીડિયા હેરાન કરે છે, તો એ બધા માટે કેમ તમે લોકો બોલતા નહીં? કારણ કે એની પાસે તમારે વાહવાહી કરાવવાની છે. એટલે આ બધી જ ગેમ પ્લાન છે ને તમારા લોકોના હવે ધીમે ધીમે બહાર આવશે ને લોકો સમજશે, તમારા સમાજના લોકો બી સમજશે, એ કંઈ આ અંધ નથી ધૃતરાષ્ટ્રની જેમ, બધા સમજે છે કે ભાઈ તો તમે કેટલા પાણીમાં છો, અને નહીં સમજતા હોય તો બધા સમજાવો તમે ધીમે ધીમે.
બાકી પાટીદાર સમાજમાં જોઈ લો, કોઈ ગમે એવડો મોટો નેતા કેમ ના હોય તો સમાજ હાથે નથી તો એ ગયો પૂરું. આ નરેશ પટેલને હમણાં કેટલા વિવાદમાં ઢસડી લીધા, ખતરનાક વાળું બે બાજારું મીડિયાએ, પણ બધા નરેશ પટેલની હાથે હતા. ભલે જયેશ રાદડિયા જે બોલતો હોય એ બીજેપીનો છે ને, પણ પેલા તો અમારા સમાજના વ્યક્તિ છે, સજ્જન વ્યક્તિ છે, એનું કોઈ નહીં ચલવી લે. તો તમે હારશો, ઉપરથી હરાવવા માટે પછી અમે જ કામ કરશું. નરેશ પટેલ કે ના કે એની કોઈ એ નથી, પછી તો અમારે જ ખુદ જવાબદારી બને કે અમારા સજ્જન માણસોનો તમે વિરોધ કરશો ને તો તમારે છે ને હારવાની તૈયારી રાખી જ લેવાની. આ બધાએ સમાજવાળાએ છે ને એક મતે બધાએ ભેગા થઈને આ કામ કરવાનું, તો પછી તો સમાજને સરકારો બધી હલી જશે દોસ્તો. આપણા બધા સમાજો જો ભેગા થઈ ગયા અને કીધું કે જો અમારા સામાજિક કાર્ય કરતા સારા સારા સજ્જન લોકોને તમે લોકો બદનામ કરાવશો આ બાજારું મીડિયા દ્વારા, તો તમારો પછી પત્તું કપાતા વાર નહીં લાગે. આ ચોખ્ખો મેસેજ છે ને સ્પષ્ટ રીતે હવે આપણે બધા એક થઈને, બધાએ સમાજવાળાએ જાગૃત થઈને એ લોકોને આપી જ દેવાનો દોસ્તો. તો જ આપણો gujarat બચશે અને તો જ આ gujarat પ્રગતિ કરતું રહેશે, નહીંતર તો આ લોકો વિનાશ બાજુ લઈ જાય છે. આ બે કોડીના નેતાઓ બધા, એ લોકો બસ આપણો સમાજોનો અને બધાનો ઉપયોગ કરીને પછી ફેંકી દે છે. આપણે હું યુઝ એન્ડ થ્રો વાળા બનેલા છીએ. આ બધા જ નેતાઓ બધા જ ને સ્પષ્ટ મેસેજ થવો જોઈએ કે તમે અમારી છે ને પગની જૂતી બરાબર છો, ગમે ત્યારે અમે તમને ફેંકી દઈશું, તમે અમારો ચાળો કરતા જ નહીં, ભૂલથી નહીં કરતા. આવો જોરદાર મેસેજ છે ને જવો જોઈએ. અને ખાસ હિંમતનગર અને ક્ષત્રિય સમાજવાળાએ તો બહુ ધ્યાનમાં લેવા જેવું છે. તમારું પત્તું કાપવા ફલાણા ફલાણા સરકાર કામ કરી રહી છે દોસ્તો. હા, ગૃહમંત્રી ખુદ કે આ તો ફલાણા પટેલની સરકાર છે, ભૂપેન્દ્ર પટેલની સરકાર છે. આ ભૂપેન્દ્ર પટેલની સરકાર નથી, આ છે ને અમારી બનાવેલી સરકાર છે, ગુજરાતની જનતાની સરકાર છે. આ એ લોકો હવે અહંકારમાં છે ને ચૂર થઈ જાય. આ લોકશાહીમાં એ રાજા બની ગયા, પોતાને રાજા માનવા માંડ્યા છે. તો આ બધી ચકનાચૂર કરવાનું છે હવે દોસ્તો. ચાલો બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.